થરા શિહોરીની બજારમાં દશામાની મૂર્તિઓની ખરીદી કરવા માટે વ્રત કરતી મહિલાઓની ભારે ભીડ જોવા મળી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા ખાતે આવેલ બજારમાં લારીઓ પર દશામાના વ્રતને લીધે નાની મોટી દશામાની મૂર્તિઓના સ્ટોલ ઠેર ઠેર જોવા મળ્યા હતા, જેમાં એક મૂર્તિની કિંમત બસોથી લઈ પાંચસો રૂપિયા સુધીની કિંમત જણાય છે. જેમાં પવિત્ર શ્રાવણ મહિનો એટલે ધાર્મિક કાર્યોનો મહિનો કહેવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં શ્રાવણ માસમાં દશામાનું વ્રત શરૂ થાય છે. ત્યારે શનિવારના દિવસે શિહોરીની બજારમાં ઠેર ઠેર જગ્યા પર દશામાની મૂર્તિઓ, પ્રસાદી, અગરબત્તી, શ્રીફળ, ચુંદડી, પૂજાપો, બાજોઠ, દશામાની વાર્તાની બુકોના સ્ટોલ લગાવી દેવામાં આવ્યા હતા અને શિહોરીની બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. શનિવારે દશામાની મૂર્તિ ખરીદવાનો છેલ્લો દિવસ હોવાથી બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. જોકે રવિવારના પાવન અવસર પર દશામાનું વ્રત સવારે વહેલા શુભ મુહૂર્તમાં પાટ ઉપર દશામાની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવશે. ત્યારે હવે રવિવારથી દશામાના વ્રત ચાલુ થાય એટલે લોકો આજુબાજુના ગામડા લોકો થરા અને શિહોરીની બજારમાં દશામાની મૂર્તિઓ ખરીદવા કરવા માટે વ્રત કરતી મહિલાઓની ભીડ જામી હતી. જેમાં ચાલુ વરસાદે વિરામ બાદ પણ સાંજ સુધીમાં મોટા પ્રમાણમાં મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું હતું. Bureau report Kanuji Thakor.